Hello friends, I am Dilip Koradia, NLP life coach. આજે હું તમને માઇન્ડસેટ વિશે કહેવા જાઉં છું કે NLP એ માઇન્ડસેટને કેવી રીતે હેલ્પફુલ થઈ શકે અથવા માઇન્ડસેટ કેવી રીતે બદલી શકે. હવે પહેલી વાત એ સમજવી પડે કે માઇન્ડસેટ શું છે. કે માઇન્ડસેટ એ એવી વાત છે કે ઘણા બધા લોકો માનતા ખબર કે મેં ઘણા બધા પ્રયત્ન કર્યા છતાં મને મળ્યું નહીં. ઘણા બધા એવું પણ બોલતા હોય છે કે એનું તો નસીબ જ સારું છે. પણ હું તમને કહીશ, જ્યાં જ્યાં સફળતા છે ત્યાં એક પ્રકારનું માઇન્ડસેટ લઈને એ ચાલે છે. એનું માઇન્ડસેટ પ્રોપર છે એટલા માટે ત્યાં સફળતા છે, બરાબર છે? એટલે એક જ ઘરમાં, એક જ વાતાવરણમાં, એક જ રીતે ઉછરેલી બે વ્યક્તિ હોય પણ એ બંને વ્યક્તિના ગ્રોથમાં તમને ફરક દેખાય છે. તમને ખબર જ છે મુકેશભાઈ અને અનિલભાઈનો ગ્રોથ, બરાબર છે? આજે બહુ મોટા ઉદ્યોગપતિ છે બંને. તો બંનેના ગ્રોથમાં ફરક છે, તો બંનેના માઇન્ડસેટમાં ફરક છે. તો જો માઇન્ડસેટનો ફરક તમે સમજી જાઓ તો શું થાય? તો તમને આઈડિયા આવે કે હું ક્યાં અટકેલો છું અને મારે કેવી રીતે એમાંથી બહાર નીકળવાનું અને કેવી રીતે આગળ જવાનું, બરાબર છે? હવે એમ થાય કે ભાઈ માઇન્ડસેટ કેટલા હોય, કેવા પ્રકારના હોય, કોને માઇન્ડસેટ કહેવાય, શું હોય? તો હું તમને એક વાત કહું કે માઇન્ડસેટ અલગ અલગ પ્રકારના હોય. એની અંદર એક માઇન્ડ કહું કે રિસ્પોન્સિબિલિટી માઇન્ડસેટ, બરાબર છે? ભાઈ રિસ્પોન્સિબિલિટી ફીલ કરવી, કંઈ પણ ઘટના બને મારા જીવનમાં, મારી આસપાસ, મારા બિઝનેસમાં અથવા મને રિલેટેડ જેટલી બી ઘટનાઓ બને એમાં હું બ્લેમ કરું છું કે પછી હું રિસ્પોન્સિબિલિટી ફીલ કરું છું, આ વસ્તુ નક્કી કરશે કે તમે રિસ્પોન્સિબિલિટી માઇન્ડસેટવાળા છો કે બ્લેમિંગ માઇન્ડસેટવાળા છો. જો તમે રિસ્પોન્સિબિલિટી ફીલ કરો કે આ બધું થયું એમાં હું કંઈક પોઝિટિવ કરી શક્યો હોત અથવા મારાથી કંઈ થઈ શક્યું હોત, કે હું આમાં શું કરી શકતો હતો અને મેં નથી કર્યું, હવે પછી આવી ઘટના આવે તો હું શું કરી શકું, આવો જો તમને વિચાર આવે તો તમે રિસ્પોન્સિબિલિટી માઇન્ડસેટવાળા છો, બરાબર છે? તો આ રિસ્પોન્સિબિલિટી માઇન્ડસેટ એ બિઝનેસની અંદર અથવા તો તમારે જે કોઈ એરિયામાં સફળતા મેળવવી છે એ સફળતા મેળવવા માટે તમને ખૂબ આગળ લઈ જશે, બરાબર છે? તો આ જેવી રીતે રિસ્પોન્સિબલ માઇન્ડસેટ છે, બીજું જે માઇન્ડસેટ છે, બીજું માઇન્ડસેટ છે તમે પોસિબિલિટીઝ થિંકર છો કે લિમિટેડ થિંકર છો. લિમિટેડનો અર્થ એમ થાય કે કોઈ પણ વસ્તુ હું આટલું જ કરી શકું છું, હું આટલું જ કમાઈ શકું છું, મારી પાસે આટલી જ કેપેસિટી છે અથવા મારી પાસે આટલી જ સગવડ છે. આવું જે લિમિટ, લિમિટ એટલે મર્યાદા, આવું મર્યાદિત થિંકિંગ, મર્યાદિત વિચારધારા જે છે એને આપણે લિમિટ બિલીફિંગ કહીએ, બરાબર? તો આ તમે પોસિબિલિટીઝ થિંકર છો કે લિમિટ તમારી બાંધી રાખી છે તમે? જો આ વસ્તુની અંદર તમે પોસિબિલિટીઝ થિંકર હોવ કે આ ઘટનામાં આ બની રહેલી જે કંઈ વાતો છે અથવા તો હું જે આગળ વધી રહ્યો છું એની અંદર પોસિબિલિટીઝ શું છે, એવું જો કન્ટિન્યુઅસ તમે વિચારશો તો તમે પોસિબલ થિંકિંગમાં અથવા તો પોસિબિલિટીઝ થિંકરની અંદર તમે આવો. તો તમારું માઇન્ડસેટ કયું છે? પોસિબિલિટીઝ તરફ જતું આગળ વધતું માઇન્ડસેટ છે તમારું. તો આ થયો બીજા પ્રકારનું માઇન્ડસેટ. ત્રીજા પ્રકારનું માઇન્ડસેટ છે લર્નિંગ એટીટ્યૂડ, બરાબર છે? તમારી પાસે શીખવાની અથવા તો વધુમાં વધુ હું આમાંથી કંઈક ને કંઈક ગેઇન કરી શકું, આવી તમારી ઈગરનેસ અથવા આવી તમારી લગન, આવી તમારી ધૂન અથવા તો આવી તમારી અંદરથી કેટલું છે એ વસ્તુ ડિસાઇડ કરશે કે તમે તમારું માઇન્ડસેટ કેવું છે. આ પ્રકારના જો માઇન્ડસેટ હોય, મેં તમને પહેલાં અલગ અલગ જે માઇન્ડસેટ બતાવ્યા, બરાબર છે? તો એ જે માઇન્ડસેટ છે એ માઇન્ડસેટ જો તમે લર્નિંગ એટીટ્યૂડનું માઇન્ડસેટ તમે રાખ્યું તો શું થશે? તો 100% તમે જ્યાં છો ત્યાંથી આગળ નીકળવાના રસ્તાઓ તમને મળશે. હું તમને એક માઇન્ડસેટનું બીજું એક્ઝામ્પલ, બરાબર? તમે જે ચેટ જીપીટી વાપરતા હશો, તમે ગૂગલ વાપરતા હશો, સર્ચ એન્જિન કંઈ બી, બરાબર? તમે એક પ્રશ્ન પૂછો, બરાબર છે, કે ચાય પીવાના ફાયદાઓ. ચેટ જીપીટીને પૂછો કે ગૂગલને કોઈને, બરાબર, તમને અનેક ફાયદાઓ આપશે. તમે એમ પૂછો કે ચાય પીવાના નુકસાન, તો તમને અનેક નુકસાન પણ બતાવશે તમને. આ શું છે? તો આ માઇન્ડ એક્ઝેક્ટ આવી રીતે કામ કરે છે. તમે જો એવું વિચારવા માંડો ને કે મારાથી ના થાય, ના થાય, તો કેવી રીતે ના થાય ને એ તમારી સામે બધા જ હર્ડલ્સ સામે આવવા માંડે. અને તમે એવું વિચારો કે કેવી રીતે થાય, હું શું કરું તો થાય, આની અંદર હજુ વધારે હું શું કરી શકું, કેવી રીતે વિચારું તો થાય, આ ટાઈપનું થિંકિંગ જો તમારું ચાલુ થયું પોસિબિલિટીઝ થિંકિંગની અંદર, તો તમારું 100% એ માઇન્ડ એવી રીતે વિચારવા માંડે કે એની અંદર રિઝલ્ટ કેવી રીતે આવે ને એના આઈડિયા આપે. જેવી રીતે ચા પીવાના ફાયદા પૂછ્યા તમને ફાયદા બતાવે અને ગેરફાયદા પૂછો તમને ગેરફાયદા બતાવે. એટલે માઇન્ડને તમે એમ કહો મારાથી નહીં થાય, નહીં થાય, તો કેવી રીતે નહીં થાય ને એ તમારી સામે આવવા માંડશે અને તમને એમ લાગશે હા જો હવે કેવી રીતે થાય, આપ તમે એને સમર્થન પણ કરશો. અને એવી જ રીતે ઉલટું તમે કહેશો કેવી રીતે થાય, તમે વિચારવાનું ચાલુ કર્યું, હજુ પણ કેવી રીતે થાય, હજુ આનાથી અલગ રીતે કેવી રીતે થાય, હજુ હું જલ્દી કેવી રીતે કરી શકું, વગેરે વગેરે. જો તમે વિચારવાનું ચાલુ કર્યું તો શું થશે? તો એ થશે કે તમે તમારું માઇન્ડસેટ ચેન્જ કર્યું છે અને આવો ચેન્જ કરેલા માઇન્ડસેટ સાથે તમે 100% આગળ વધી શકશો, બરાબર છે? તો એના માટેની તમને એક ટિપ્સ આપું કે ભાઈ માઇન્ડસેટ ચેન્જ કેવી રીતે કરવાનું. તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો કાગળ પેન લઈને બેસીને લખવાનું કે મને આવા આવા પ્રકારનો પ્રોબ્લેમ છે, બરાબર છે? પછી 1 2 3 4 5 6 નંબર આપી દેવાના. પછી લખવાનું કે આમાં હું શું કરી શકું અત્યારે ને અત્યારે, હું શું કરી શકું આ પ્રોબ્લેમની અંદર, હું શું કરી શકું આ કલાકમાં, હું શું કરી શકું આ અડધા દિવસમાં, હું શું કરી શકું એક દિવસમાં, શું કરી શકું એક દિવસ પછી, શું કરી શકું. એક અઠવાડિયાનો પ્રોગ્રામ બનાવી નાખો, લખીને હો, પણ વાત નહીં, વિચારવાનું નહીં, તો તમારું માઇન્ડસેટ ધીરે ધીરે ચેન્જ થશે. આવી રીતે માઇન્ડસેટ કરવા માટે કંઈક ને કંઈક તમને ટિપ્સ જોઈતી હોય, કંઈક ને કંઈક તમને સારું લાગતું હોય, મારો વિડીયો જો સારો લાગતો હોય તો તમે મારા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ફરી પાછા આપણે એક નવા માઇન્ડસેટ સાથે નવા વિડીયો પર આપણે મળીશું. Thank you.